બાળકો, આજે આપણે ધોરણ એક અધ્યયન સંપુટ ગુજરાતી અને તેનો એકમ છે છ, અજબ નગર, તો તેની પ્રવૃત્તિ નંબર આઠ આયરી. તો હું તમને આ વાક્યો બોલીશ, એમાં શું કરવાનું છે? જો વાક્ય તમને વાક્ય હું બોલું એ ખોટું હોય તો તમારે શું કરવાનું? જીભ બહાર કાઢી હા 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 કરીને હસવાનું છે. અને પછી જો એ વાક્ય તમને સાચું લાગતું હોય તો જમણી બાજુ વળી અને ઉ એવું કરવાનું છે. તો ચલો, હું વાક્ય બોલીશ, તમારે સાચું છે કે ખોટું એ બોલવાનું નથી, ખાલી અભિનય કરવાનો છે. ચલો, દરેક માણસને ચાર હાથ હોય છે. ચલો બીજું, માછલીઓ પાણીમાં રહે છે. સરસ. ચલો, સિંહ માળામાં રહે છે. વિમાન પાણીની અંદર ઉડે છે. રિક્ષાને ત્રણ પૈડા હોય છે. ગરોળી માણસની જેમ ચાલે છે. ઘડિયાળમાં ત્રણ કાંટા હોય છે. તરબૂચ કાપીએ તો ગોટલો નીકળે. કોથળો દફતર જેવડો હોય છે. ગાય ઘાસ ખાય છે. બકરીને ત્રણ પગ હોય છે. બકરીને બે બે કાન હોય છે. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. મોરને ત્રણ આંખો હોય છે. ગાયને ત્રણ શિંગડા હોય છે. પછી ચલો, સુહાન ઊભો થા. તો સુહાનને બે નાક છે. સુહાનને ત્રણ હાથ છે. સુહાનને બે પગ છે. સુહાનને ત્રણ કાન છે. એને બે માથા છે. ચલો, સુહાનને એક માથું છે. હા, તો તમને આ પ્રવૃત્તિ કરવાની મજા આવી? હા, તો મિત્રો, તમને આ મારી આજની પ્રવૃત્તિ ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.
Bye bye.